મહેસાણાના ઊંઝા સ્થિત ઉમિયા ધામ ખાતે પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ સંબોધન કર્યું હતું. સંબોધનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નીતિન પટેલે વખાણ કર્યા. મૃદુ અને મક્કમ ગણાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને નીતિન પટેલ પણ બોલ્યા, કહ્યું આવા મુખ્યમંત્રી મેં ક્યારેય નથી જોયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે જાદુ છે, કોઈ તેમને ગુસ્સો અપાવે તો તેને હું ઇનામ આપીશ. નીતિન પટેલે એમના વખાણ કરતા કહ્યું, હડતાળ પર ઉતરેલા તબીબોએ બધાની ચિંતા વધારી હતી. સાથે જ કહ્યું કે નારાજ તબીબોએ જ્યારે સીએમ સાથે મુલાકાત કરી ત્યારે બહાર હસતા હસતા નીકળ્યા. મુખ્યમંત્રીએ તેમણે કહ્યું કે હું મારું કામ કરીશ અને તમે તમારું કામ કરજો. ગમે તેવી પરિસ્થિતિમાં ભૂપેન્દ્રભાઈ પટેલ હંમેશા હસતા રહે છે.
ખૂબ લોકપ્રિય તો છે જ. આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડોક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટી ગઈ. આ જાદુ એમનામાં.